ભાવનગર-અમદાવાદ હાઈવે પર દારૂની રેલમછેલ. નારી ગામ નજીક રોંગ સાઈડમાં ભાવનગર તરફ આવતી એક કાર અચાનક પલટી મારી ગઈ હતી. અકસ્માત બાદ કારની તપાસ કરતા અંદરથી મોટી માત્રામાં દારૂની બોટલો મળી આવી હતી, જેના કારણે ઘટના સ્થળે દારૂની રેલમછેલ જોવા મળી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને કારમાંથી મળેલા દારૂ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. અકસ્માતનું ચોક્કસ કારણ અને દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો તે બાબતે પોલીસ વધુ તપાસ કરી રહી છે. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.